રાજકોટમાં Gujarat હાઉસિંગ બોર્ડ દ્વારા 40 વર્ષ પહેલા બનાવાયેલા 200થી વધુ મકાનો જર્જરિત હાલતમાં છે. મુંજકા ગામમાં આવેલ ટીટોડિયાપરાના સ્લમ ક્વાર્ટર જર્જરિત હાલતમાં છે. જર્જરિત હાલતમાં હોવા છતાં લોકો ભયના ઓથાર હેઠળ વસી રહ્યા છે. ત્યારે આ મામલે સ્થાનિકોનું કહેવું છે કે અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. આરએમસી અને હાઉસિંગ બોર્ડની કચેરીએ અનેક ધક્કા ખાધા છે. મકાનના દસ્તાવેજ કરાવવા છે, પરંતુ સંલગ્ન કચેરી યોગ્ય જવાબ અમને આપતી નથી તેમ સ્થાનિક લોકોએ જણાવ્યું હતું.
Gujarat હાઉસિંગ બોર્ડ દ્વારા લોકોને ઘરનું ઘર આપવામાં આવ્યું, ત્યારબાદ છે તે વાત કરવામાં આવે તો 40થી 45 વર્ષ જૂના મકાનોનું જે રિનોવેશનનું કામ કરવામાં આવતું હોય છે, તેમાં છે તે કોઈપણ પ્રકારનો રસ ન હોય તેવું લાગી રહ્યું છે. આપણે સીધા જ દ્રશ્યો જે રાજકોટના મુંજકા ગામ વિસ્તારના જે ટીટોડિયા પર આવેલું છે, જ્યાં છે તે 200થી વધારે છે તે હાઉસિંગ બોર્ડના જે મકાનો છે તે બનાવવામાં આવ્યા છે. ગત દિવસે જે કહી શકાય કે એક મકાનની છત પણ છે તે ધરાશાયી થવા પામી હતી. સદનસીબે જે કહી શકાય કે તેમાં કોઈપણ પ્રકારનો જે જાનહાનિ થવા પામી ન હતી. ઉલ્લેખનીય છે કે જે મકાન તો બનાવી દેવામાં આવતા હોય છે, ત્યારબાદ છે તે કોઈપણ પ્રકારનું સમારકામ કરવામાં ન આવતું હોવાના કારણે છે તે જે આ રીતની ઘટનાઓ બનતી હોય છે. પ્રી મોન્સૂનની કામગીરીની વાતો થતી હોય છે, આ વાતો પણ છે તે હવે પોકળ સાબિત થતી હોય. આપણી સાથે જે કહી શકાય કે મકાન માલિક છે, જેમનું મકાન છે તે ધરાશાયી થયું હતું. સૌપ્રથમ તો જે તમને મકાન ફાળવ્યું ત્યારથી લઈને અત્યાર સુધી કઈ રીતની જે કહી શકાય કે હાઉસિંગ બોર્ડે તમારું ધ્યાન રાખ્યું છે અથવા તો નોટિસ આપી છે, રિનોવેશનનું કામ થયું છે કે નથી થયું?
કોઈ દિવસ સાહેબ કે કાંઈ પણ આની અંદર કોઈ પણ બાબતનું કામ થયું નથી. અમે વારંવાર અહીંયા બધી આખી સોસાયટીએ જે જૂના હતા એ લોકોએ અરજી કરેલી છે રોડ માટે, પાણી માટે. પછી માની લ્યો કે હાલો આના અમે પૈસા હોત ભરી દઈએ, બરાબર, તો અમને એના દસ્તાવેજ થાય, તો હાલો દસ્તાવેજ થાય તો અમે લોન ઉપાડીને હોત અમારું મકાન આગળ કરી શકીએ, બરાબર ને અમે અમારા સારી રીતે રહી શકીએ. આ તો અત્યારે કોઈ પણ પ્રકારનો નથી અમારી ઉપર આધાર કે નથી કોઈ પણ પ્રકારનો ઓલું, બરાબર. હવે અત્યારે જો અહીંથી તમે આમ અત્યારે કોઈને, આ તો મારું મકાન હતું, પરિવાર કોઈ નાનો હોય, બે પાંચ જણા છોકરા કે આ તે હોય, એનો ઉપર મકાન પડે તો અહીંથી હોસ્પિટલ લઈને તમે આમ ગામમાં ન જઈ શકો, બરાબર. અહીંયા દર વર્ષે આ આખી નદીનું પાણી ભરાઈ જાય ને અહીંયા હોત કોઈ દિવસ છે ને નથી રોડ કે નથી પાણી કે નથી કોઈ વસ્તુ, બરાબર. તો કોઈ પણ જાતની સહાય નથી આપતી.
તમે રજૂઆત ક્યાં ક્યાં કરી હતી? મકાન તો તમને મળી ગયું, 40થી 45 વર્ષ થયા. 45 વર્ષમાં તમે એક વખત રજૂઆત કરી હતી અથવા રજૂઆત કર્યા પછી તમને કેવું નિરાકરણ થયું?
જો Gujarat બોર્ડમાં રજૂઆત કરી હતી, હાઉસિંગમાં હું ગયો હતો, બરાબર, પછી આપણે નગરપાલિકામાં ગયો હતો, તો કોઈ પણ પ્રકારના અહીંયાથી કોઈ પણ જાતનું ઓલું સહાય મળી નથી, બરાબર ને. ગમે ત્યારે નગરપાલિકામાં જઈએ તો એ લોકો એમ કહે કે હાઉસિંગવાળાનું છે અને હાઉસિંગમાં જઈએ તો એમ કહે કે નગરપાલિકાનું છે, બરાબર? તો કોઈ પણ અધિકારી કે કોઈ પણ અહીંના સભ્ય કે કોઈ પણ અહીંના નગરપાલિકાના જે સાહેબ કે અત્યાર સુધીમાં કોઈ આવ્યા નથી અહીંયા ક્યારેય ચેક કરવા કે ક્યારેય કાંઈ પણ જોવા માટે, બરાબર? તો બીજા કોઈની જાનહાનિ ન થાય એ માટે મારી નમ્ર વિનંતી છે કે તમે આ કાંઈ પણ આ સોસાયટીનું.
ચોક્કસપણે જે બીજા કોઈની જાનહાનિ નતા, અન્ય સ્થાનિક છે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને કેટલા મકાનો આવેલા છે અને કેવો ભય લાગે છે?
432 મકાન આવેલા છે. એટલે અત્યારે અંધેરા દાદરાને છતું તો પડવા જ માંડી છે, બરાબર? બસ, બીજું કાંઈ.
હવે તમારી અપેક્ષા શું?
બસ, અમને આ રીતે કરી દો, બીજું શું.
ચોક્કસપણે જે મકાન છે તે ફરીથી થાય તેવી છે તે અપેક્ષાઓ લગાવવામાં આવી રહી છે. બીજા સ્થાનિક છે તેમની સાથે વાત કરીશું. મકાનો હાલ છે તે એક પછી એક ધરાશાયી થઈ રહ્યા છે, પરિવાર સાથે રહેતા હોય છે, કેવો ડર લાગે?
ડર તો લાગે જ ને, ભયંકર એમ લાગે કે સૂતા હોય જજ માથે છત બતાવશે તો અમારા બાલ બસા બાયડીનું શું થશે? ડર તો લાગે.
ચોક્કસપણે જે હાલ
અને આની પહેલાં વચમાં વરદી પહેલાં 100 મહિના પહેલાં નગરપાલિકામાંથી ટીમ આવી હતી, આ એસઆઈને એના જે કોઈ હોય, એટલે કોઈ એવા નબળા હબળા દાદરા હોય એ પોતે દાદરા પાડી નાખતા, એટલે એ અમારી સુરક્ષા માટે એમ. પણ એની તો બીજી સલામતી તો અમને દેવી જોઈએ ને, કોઈ સહાય તો દેવી જોઈએ ને.
આજે સમજી લો.
અમે અત્યારે આ નાના વર્ગના માણસો જ અહીં રહીએ છીએ, કોઈ અહીંયા એવા તો નથી જ કે ભાઈ તો.
જી, ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે હાલ અહીંયા રહીશો છે તે ભયના ઓથાર નીચે રહી રહ્યા છે, કારણ કે જે 200થી વધારે અહીંયા જે મકાનો આવ્યા છે અને દરેક મકાનોની હાલ જર્જરિત છે. હાઉસિંગ બોર્ડ હોય કે મહાનગરપાલિકા, અત્યારે કોઈપણ પ્રકારનો આ જે મકાનોમાં રસ ન લેતા છે તે ભયના ઓથાર નીચે અત્યારે રહેણાંક મકાનમાં છે તે લોકો રહી રહ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, Gujarat ન્યૂઝ, રાજકોટ.